નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. પાપી લોકો પર માતા લક્ષ્મી કેમ પ્રસન્ન રહે છે? મિત્રો, તમે જોયું હશે કે જે લોકો પાપનો સહારો લઈને પોતાનું જીવન વ્યતીત કરે છે, જુઠ્ઠું બોલીને, દગો આપીને, સીધા અને સજ્જન લોકોને મૂર્ખ બનાવીને ધન કમાય છે, તેવા લોકો વધારે ધનવાન અને આનંદમય જીવન પસાર કરતા જોવા મળે છે. જે લોકો લૂંટફાટ કરીને, બેઈમાની કરીને અને અસલી વસ્તુની જગ્યાએ નકલી વસ્તુ આપીને ધન કમાય છે, તે ઈમાનદાર લોકોની સરખામણીમાં વધારે સુખી જોવા મળે છે. જ્યારે બીજી બાજુ એક સામાન્ય જીવન જીવતો વ્યક્તિ આખી જિંદગી મહેનત કરીને મરી જાય છે, તે છતાં પણ તેની પાસે ધન ટકતું નથી. આવું કેમ બને છે? જે લોકો ધન કમાવા માટે છળ કપટ અને હિંસાનો સહારો લે છે, તે લોકો વધુને વધુ સુખી કેમ રહે છે? મિત્રો, આ જ પ્રશ્ન એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવને કર્યો હતો અને આ પ્રશ્નનો ભગવાન ભોલેનાથે શું જવાબ આપ્યો તે આપણે આજે એક માર્મિક કહાનીના માધ્યમથી સાંભળીએ. કહાની શરૂ કરતા પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો આજની કહાની શરૂ કરીએ. એક સમયની વાત છે, ભગવાન શિવ અને માતા પાર્વતી કૈલાશ પર્વત પર બિરાજમાન હતા અને બંને વચ્ચે વિચાર વિમર્શ અને વાદ વિવાદ ચાલી રહ્યો હતો. માતા પાર્વતી પ્રશ્નો કરતા હતા અને દેવાધિદેવ મહાદેવ તેમના પ્રશ્નોના જવાબ આપતા હતા. બંને પોતાના પ્રશ્નોમાં અને તેમના જવાબમાં ઉલઝાયેલા હતા. ત્યારે અચાનક માતા પાર્વતી ભગવાન શિવને કહે છે કે હે ભોલેનાથ, તમે તો ત્રણેય લોકના સ્વામી છો, ત્રણેય લોકના રચયિતા છો, ત્રણેય લોકના સંહાર કરતા અને પાલન કરતા છો. કેમ કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એક જ શક્તિ છે, ત્રણેય એક જ શક્તિના અલગ અલગ રૂપ છે. પછી માતા પાર્વતી બોલ્યા, હે દેવાધિદેવ, હું તમારી પાસેથી એ જાણવા માંગુ છું કે સંસારમાં જે પાપી લોકો હોય છે, અત્યાચારી લોકો હોય છે, અહંકારી લોકો હોય છે, તેઓ હંમેશા સીધા સાદા અને સજ્જન લોકોને કષ્ટ પહોંચાડે છે. તેઓ ક્યારેય ધાર્મિક અનુષ્ઠાન નથી કરતા. તેવા લોકો સુખી કેમ રહે છે? તેઓ કેમ ધનવાન બની જાય છે? હંમેશા આવા લોકો ખૂબ જ ધનવાન અને વૈભવી જીવન જીવવાવાળા હોય છે. શું દેવી લક્ષ્મી આવા જ લોકોથી વધારે પ્રસન્ન રહે છે? હું આ વિષયમાં તમારી પાસેથી જાણવા માંગુ છું. જ્યારે ભગવાન ભોલેનાથે માતા પાર્વતીની આ વાત સાંભળી ત્યારે ભગવાન ભોલેનાથ કહેવા લાગ્યા કે દેવી પાર્વતી, આ સંસાર એક સાગર છે, એમાં શું શું થાય છે તેની કલ્પના પણ કરી શકાતી નથી. ચાલો તમારા આ પ્રશ્નનો જવાબ હું એક ઉદાહરણ આપીને સમજાવું છું.
મિત્રો, આ પ્રકારે ભગવાન શિવ માતા પાર્વતીને પોતાની સાથે લઈને આ સૃષ્ટિનું ભ્રમણ કરવા માટે જાય છે. ભગવાન શિવ કહે છે, દેવી પાર્વતી, તમારા પ્રશ્નોનું સમાધાન પણ આપણી આ યાત્રામાં છુપાયેલું છે. હવે માતા પાર્વતી અને ભગવાન શિવે પોતાનો વેશ બદલ્યો અને તે બંને એક ગરીબ બ્રાહ્મણ અને બ્રાહ્મણી બનીને એક જંગલના માર્ગથી મૃત્યુલોકમાં ભ્રમણ કરવા માટે જઈ રહ્યા હતા. રસ્તામાં એક મોટું ઝાડ તેના મૂળમાંથી તૂટી ગયું હતું અને રસ્તામાં પડ્યું હતું. તે સમયે અંધારું થઈ ગયું હતું. ભગવાન શિવ માતા પાર્વતી સાથે ચાલી રહ્યા હતા. અંધારું થવાના કારણે ભગવાન ભોલેનાથને તે પડી ગયેલા વૃક્ષનો બહાર નીકળેલો ભાગ દેખાયો નહીં અને ભગવાન ભોલેનાથનો પગ તે ઝાડના બહાર નીકળેલા મૂળમાં અથડાયો અને જેવો જ તેમનો પગ અથડાયો ત્યારે ભગવાન ભોલેનાથ આગળની તરફ પડી ગયા. ભગવાન ભોલેનાથ જ્યારે જમીન પર પડી ગયા ત્યારે તેમના પગમાંથી રક્તની ધારા વહેવા લાગી. હવે તો માતા પાર્વતી આ જોઈને ગભરાઈ ગયા. માતા પાર્વતીએ જલ્દીથી પોતાની સાડીના પાલવમાંથી એક છેડો ફાડ્યો અને તેમાંથી એક ટુકડો ભગવાન ભોલેનાથના પગમાં બાંધવાનો શરૂ કરી દીધો. જ્યારે કપડાની પટ્ટી માતા પાર્વતીએ બાંધી દીધી અને ભગવાન ભોલેનાથ ઊભા થયા ત્યારે તે વૃક્ષના બહાર નીકળેલા મૂળને જોઈને ભગવાન શિવ કહેવા લાગ્યા કે હે પડી ગયેલા વૃક્ષના મૂળ, તમે ખૂબ જ વિશાળ થઈ જાઓ. તમારી ઊંચાઈ આ જંગલના બધા જ વૃક્ષોમાં સૌથી વધારે થઈ જાય. તમારી શોભા બધા જ વૃક્ષોમાં સૌથી અદ્ભુત થઈ જાય. બધા જ વૃક્ષોમાં તમે સૌથી મોટા વૃક્ષ કહેવાઓ. મિત્રો, ભગવાન ભોલેનાથે તે પડી ગયેલા વૃક્ષને શ્રાપ આપવાની જગ્યાએ તેને આશીર્વાદ આપ્યા. ભગવાન શિવના આ વ્યવહારથી માતા પાર્વતી નાખુશ થયા. માતા પાર્વતીની જ્યારે ધીરજ ના રહી ત્યારે માતા પાર્વતી ભગવાન ભોલેનાથને કહેવા લાગ્યા, હે મહાદેવ, તમારી લીલા પણ ઘણી વિચિત્ર છે. જે ઝાડના મૂળથી તમને કષ્ટ પહોંચ્યું છે, જેણે તમને દુઃખ પહોંચાડ્યું છે, તમારા પગમાંથી જુઓ કેટલું બધું લોહી વહી રહ્યું છે. જે વૃક્ષના મૂળથી તમે ઠોકર ખાઈને નીચે પડી ગયા, તમે તે જ વૃક્ષને આટલું વિશાળ થવાનું વરદાન આપી દીધું. હે સ્વામી, તમારી આ માયા મારી સમજમાં આવી નહીં. આનું શું કારણ છે? માતા પાર્વતીને અત્યંત ચિંતિત જોઈને ભગવાન ભોલેનાથ કહેવા લાગ્યા કે હે પાર્વતી, સમય આવવા પર તમને આનો પણ યોગ્ય જવાબ મળી જશે. હવે તમે કૈલાશ પર્વત પર ચાલો. આ પ્રમાણે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી આ સૃષ્ટિનું ભ્રમણ કર્યા બાદ કૈલાશ પર્વત પર પાછા આવી જાય છે અને ફરી પાછા પોતાની ધર્મ ચર્ચાઓમાં વ્યસ્ત થઈ જાય છે. પરંતુ માતા પાર્વતીના મનમાં વારંવાર તે પ્રશ્નનો જવાબ ન મળવાના કારણે વ્યાકુળતા વધી રહી હતી કે ભોલેનાથે આવું કેમ કર્યું? તેમના દિમાગમાં વારંવાર તે જ વાત ફરી રહી હતી.
માતા પાર્વતી કહેવા લાગ્યા, હે ભોલેનાથ, મને એ જણાવો કે સંસારના પાપી લોકો જે અહંકારી છે, જે દુષ્ટ પ્રવૃત્તિવાળા હોય છે, તે લોકો કેમ સુખી જીવન વ્યતીત કરે છે? દુષ્ટ લોકો કેમ ધનવાન હોય છે? ત્યારે ભગવાન ભોલેનાથે ફરી કહ્યું કે હે દેવી પાર્વતી, આ પ્રશ્નનો જવાબ તમને યોગ્ય સમય અનુસાર મળી જશે. તમારે ધીરજ રાખવી પડશે. મિત્રો, તે સમયમાં એવું બને છે કે ભગવાન ભોલેનાથે જે પડી ગયેલા વૃક્ષને વિશાળ થવાનું વરદાન આપ્યું હોય છે, તેના તૂટી ગયેલા મૂળમાંથી વૃક્ષ વધવા લાગે છે અને હવે તે વિશાળ વૃક્ષમાં પરિવર્તિત થઈ ગયું હોય છે. તે જંગલમાં જેટલા પણ વૃક્ષો હતા તેમાં તે વૃક્ષની ઊંચાઈ સૌથી વધારે થઈ ગઈ હતી. ધીમે ધીમે તે વૃક્ષની લાંબી શાખાઓ બની જાય છે અને વૃક્ષ ઘટાદાર બની ગયું હતું. દૂર દૂર સુધી તેનો છાંયડો ફેલાયેલો રહેતો હતો. આ વાતનું તે વૃક્ષને અભિમાન આવવા લાગ્યું. તે પોતાનાથી નાના બધા વૃક્ષોને જોઈને હસતું હતું અને તેમનો મજાક ઉડાવતું હતું. ઘમંડના કારણે તે હંમેશા પોતાનું માથું ઊંચું રાખતું હતું. મિત્રો, આપણે એક વાત સમજી રાખવી જોઈએ કે ગમે તેવો વ્યક્તિ હોય પણ તે પોતાના સ્વભાવને ક્યારેય છોડતો નથી. દુષ્ટ વ્યક્તિ ક્યારેય પણ પોતાની દુષ્ટતાને છોડતો નથી. ઘણીવાર કેટલાક લોકો ધન, પદ અને પ્રતિષ્ઠા પામીને ગર્વથી ભરાઈ જાય છે અને સાથે એ પણ સાચું છે કે તેવા લોકો તેટલા જલ્દી નષ્ટ પણ થઈ જાય છે. અચાનક કોઈને શક્તિ મળી જાય, ધન મળી જાય તો સ્વાભાવિક છે કે તે કાબૂથી બહાર જરૂર થઈ જાય છે. ઘણા ઓછા એવા વિરલા હોય છે કે જેને આ ધન, પદ, પ્રતિષ્ઠાનું અભિમાન આવતું નથી. મિત્રો, તે વૃક્ષના વિશાળ થયા બાદ અલગ અલગ પ્રકારના પક્ષીઓ તે વૃક્ષની લાંબી શાખાઓ પર પોતાનું ઘર બનાવવા માંગતા હતા, પરંતુ તે વૃક્ષ એટલું બધું ઘમંડી થઈ ગયું હતું કે જે પક્ષીઓ તે વૃક્ષની શાખાઓ ઉપર પોતાનો માળો બનાવવા માટે આવતા હતા તેમને તે પોતાની શાખાઓથી ડરાવીને ભગાડવાની કોશિશ કરતું હતું. તે વૃક્ષ કહેતું કે આ પક્ષીઓ મારી બધી જ સુંદરતા નષ્ટ કરી દેશે, મારી શાખાઓ ઉપર માળાઓ બનાવશે અને મારી શાખાઓને ગંદી કરશે અને તેમના અહીં રહેવાથી હું દૂષિત થઈ જઈશ. તે વૃક્ષની મનાઈ કરવા છતાં પણ પક્ષીઓ તેની શાખાઓ ઉપર માળા બનાવીને રહેવા લાગે છે. ત્યારે તે વૃક્ષ પોતાની શાખાઓને નીચે પાડી દે છે અને પોતાના પાંદડાઓને પણ નીચે ખંખેરી નાખે છે. ઘણીવાર તો તે વૃક્ષે પક્ષીઓના ઈંડા અને નાના બચ્ચાઓને નીચે પાડી દીધા. આ વાતને લઈને બધા પક્ષીઓ ખૂબ જ દુઃખી થયા. તેઓ મનમાં ને મનમાં તે વૃક્ષને શ્રાપ આપતા હતા. આ દુષ્ટ અને અભિમાની વૃક્ષની આ બધી કરતૂત ભગવાન ભોલેનાથ પણ જોઈ રહ્યા હતા. ધીરે ધીરે જ્યારે વસંત ઋતુનું આગમન થાય છે, તે વૃક્ષ સંપૂર્ણ રીતે પોતાના બધા જ પાંદડા ખેરવીને નવી ડાળીઓ અને પાંદડાને ધારણ કરે છે. ત્યારે તમે જાણો છો કે વસંત ઋતુમાં બધા વૃક્ષ કેટલા સુંદર દેખાવા લાગે છે.
પોતાને સુંદર જોઈને તે વૃક્ષનું અભિમાન સાતમા આસમાને પહોંચી ગયું, કેમ કે આખા જંગલમાં તે વૃક્ષથી સુંદર બીજું કોઈ વૃક્ષ નહોતું લાગી રહ્યું. કેમ કે ભગવાન ભોલેનાથે તેને વરદાન આપ્યું હતું. તેને સૌથી વિશાળ થવાનું વરદાન સ્વયં ભગવાન ભોલેનાથે જ આપ્યું હતું. મિત્રો, એક દિવસની વાત છે. જંગલમાં ખૂબ જ ભયંકર વાવાઝોડું આવે છે. વાવાઝોડાનો વેગ એટલો પ્રબળ હતો કે જંગલના બધા જ વૃક્ષો ભયભીત થવા લાગ્યા. પરંતુ તે વિશાળ વૃક્ષ પોતાના ઘમંડની અંદર ઊભું હતું અને મુસ્કુરાવી રહ્યું હતું. તેનાથી નાના જેટલા પણ વૃક્ષો હતા તે બિચારા તો હળીમળીને ભેગા રહેતા હતા અને તે વિશાળ વૃક્ષ જંગલમાં એકલું ઊભું હતું. તેને પોતાના વિશાળ હોવા પર ખૂબ જ ઘમંડ હતું. હવે તેનો મોટો આકાર જ તેના માટે મુસીબત બની ગઈ. તે વેગીલા વાવાઝોડાથી પોતાને બચાવવા માટે અસમર્થ હતું અને તે જ થયું. તે ભયાનક વાવાઝોડાએ તે વિશાળ વૃક્ષને મૂળ સહિત પૃથ્વી પરથી ઉખાડીને ફેંકી દીધું અને ઓછામાં ઓછી સો ક્વિન્ટલ માટી તેના મૂળની સાથે જમીનમાંથી બહાર આવી ગઈ. તે વિશાળ વૃક્ષ લગભગ પાંચ ફૂટ ખાડો ખોદીને જમીનની બહાર આવી ગયું. તેનું વિશાળ હોવું જ તેના વિનાશનું કારણ બની ગયું. મિત્રો, ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી તે જ સમયે તે જ માર્ગથી સૃષ્ટિનું ભ્રમણ કરવા માટે નીકળે છે. માતા પાર્વતીને તો ભગવાન ભોલેનાથ પાસેથી પોતાના પ્રશ્નનો જવાબ જોઈતો હતો, એટલા માટે માતા પાર્વતીએ ભગવાન ભોલેનાથને કહ્યું કે ભોલેનાથ, મારી સમજમાં નથી આવી રહ્યું કે તમે મારા પ્રશ્નનો જવાબ ક્યારે આપશો? ત્યારે ભગવાન ભોલેનાથ કહેવા લાગ્યા કે હે દેવી પાર્વતી, ચાલો આજે આપણે મૃત્યુલોકનું ભ્રમણ કરવા માટે જઈએ. આટલી વાત કર્યા બાદ ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી જંગલના રસ્તાથી ભ્રમણ કરવા માટે ચાલી નીકળે છે. જે રસ્તામાં તે વિશાળ વૃક્ષ પોતાના મૂળ સહિત ઉખડીને નીચે પડ્યું હતું તે જ સ્થાન પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી આવી પહોંચે છે. જ્યારે માતા પાર્વતીએ તે વૃક્ષને નીચે પડેલું જોયું ત્યારે તે ભગવાન ભોલેનાથને કહેવા લાગ્યા કે હે દેવાધિદેવ, તમારી લીલા પણ કેટલી વિચિત્ર છે. જુઓ, આ કેટલું સુંદર વૃક્ષ છે, કેટલું વિશાળ વૃક્ષ છે. આખા જંગલમાં તેની સરખામણીનું એક પણ વૃક્ષ નથી. આ વૃક્ષ સૌથી વિશાળ અને સૌથી સુંદર છે. આનો છાંયડો કેટલો સુંદર હશે, કેમ કે આ સૌથી વધારે ઘટાદાર પણ છે. આ ભયંકર વાવાઝોડાએ તેની સાથે કેટલું ખરાબ કર્યું અને આ વૃક્ષને મૂળ સહિત ઉખાડીને ફેંકી દીધું. હે ભોલેનાથ, જુઓ ને, આ મૂળથી જ નષ્ટ થઈ ગયું છે. આનું શું કારણ છે? હે પ્રભુ, આ સુંદર વૃક્ષને તમે આટલું ઓછું આયુષ્ય કેમ આપ્યું? આનો મૂળ સહિત કેમ નાશ કરી દીધો? ત્યારે ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે કે હે પાર્વતી, તમે પણ ખૂબ જ ભોળા છો. તમે ધ્યાનથી જુઓ, આજથી થોડા વર્ષો પહેલાં આપણે ભ્રમણ કરવા માટે આવ્યા હતા અને તમને ખબર હશે કે આજ પડી ગયેલા વૃક્ષથી મને ઠોકર વાગી હતી અને મારા પગમાંથી ખૂબ જ લોહી વહી ગયું હતું અને હું આ ધરતી પર પડી ગયો હતો. આ તે જ વૃક્ષ છે અને આ તે જ તૂટી ગયેલા મૂળ છે. પરંતુ હે પાર્વતીજી, તે સમયે મેં આ વૃક્ષને જે વરદાન આપ્યા હતા, શું તે તમને ખબર છે?
ત્યારે માતા પાર્વતી કહેવા લાગ્યા, હા પ્રભુ, મને ખૂબ જ સારી રીતે યાદ છે, તમે આ વૃક્ષને વિશાળ બનવાનું વરદાન આપ્યું હતું. ત્યારે ભગવાન ભોલેનાથ કહે છે, હે પાર્વતી, જો તે સમયે હું આ વૃક્ષના બીજા મૂળને પણ ઉખાડી નાખત તો મારે કદાચ ઘણી બધી મહેનત કરવી પડતી અને હું તેને મૂળ સહિત ઉખાડી પણ ન શકતો. તેને મૂળમાંથી ઉખાડવા માટે મારે ઘણો બધો પરિશ્રમ કરવો પડતો. તે વૃક્ષ અત્યાચારી અને અહંકારી હતું, એટલા માટે તેનો નાશ કરવો મારા માટે જરૂરી હતું. હે પાર્વતીજી, મેં એટલા માટે જ તે વૃક્ષને વિશાળ થવાનું વરદાન આપ્યું હતું. એટલા માટે જ મેં તેને કહ્યું હતું કે તું આ જંગલમાં સૌથી વિશાળ બની જા. હે દેવી, જુઓ, આ વૃક્ષ વિશાળ બની ગયું. આ તે જ પડી ગયેલું વૃક્ષ છે અને આ બધા વૃક્ષોમાં સૌથી મોટું બની ગયું. તે છતાં પણ તેણે પોતાનો અહંકાર છોડ્યો નહીં. તેની અક્કડે અને તેના આ અહંકારે જ તેને આ સ્થિતિમાં પહોંચાડી દીધું છે. આ વૃક્ષ જંગલના બીજા બધા વૃક્ષોથી પોતાને મોટું સમજી રહ્યું હતું. પક્ષીઓને પોતાની ડાળીઓ ઉપર માળા નહોતું બનાવવા દેતું. આ વૃક્ષ રસ્તામાં આવતા યાત્રીઓને પણ તેના છાયામાં બેસતા પહેલાં પોતાના બધા પાનાને ખેરવી નાખતું હતું. એટલા માટે આ વૃક્ષ ખૂબ જ અહંકારી હતું અને ખૂબ જ પાપી હતું. આ વૃક્ષે ક્યારેય પણ પોતાના જીવનકાળ દરમિયાન કોઈ ભલાઈનું કામ નહોતું કર્યું. અને યાદ રાખજો કે જે લોકો ફક્ત નામના જ મોટા થઈ જાય છે તેમનાથી કોઈને કોઈ પ્રકારનું સુખ નથી મળતું. જે લોકો આ વૃક્ષ જેવા સ્વભાવના હોય છે, જે ફક્ત પોતાનું પેટ મોટું કરવામાં લાગેલા રહે છે, જે લોકો બીજાને નીચા દેખાડવાનું કામ કરે છે, જે લોકો ઘમંડના કારણે બીજાની કદર કરતા નથી, તે લોકો ફક્ત પોતાનો જ વિચાર કરે છે, પોતાના શરીરને જ પ્રેમ કરે છે. જે લોકોની અંદર અક્કડ હોય છે તે લોકોને પોતાનો જ અહંકાર નાશ કરી દે છે. આવા જ લોકો પોતાની તે વિશેષતાના કારણે મૃત્યુ પામે છે. જો કોઈ આ પ્રકારના સ્વભાવવાળો વ્યક્તિ ખૂબ જ મોટો ધનવાન હોય તો તેનું વધારે ધન જ તેને મૃત્યુના મુખમાં પહોંચાડી દે છે. લક્ષ્મી પણ આવા લોકો પાસે વધારે સમય એટલા માટે રહે છે કે જેથી તેમનો સર્વનાશ થઈ શકે. તમે જોયું હશે કે વધારે ધન હોવાના કારણે મનુષ્યમાં ઘણા પ્રકારના દોષ આવી જાય છે. કીડો જ્યારે મરનાર હોય છે ત્યારે તેના શરીરમાં પાંખ ઉગી આવે છે. જમીન પર સરકવાવાળો કીડો પણ આકાશમાં ઉડવા લાગે છે. તે ઉડાન તેને વિનાશ તરફ લઈ જાય છે. કહેવાય છે કે મોટું થવું સરળ છે, પરંતુ મોટા થઈને જીવવું તે ખૂબ જ કઠિન છે. ભગવાન ભોલેનાથ કહેવા લાગ્યા, હે દેવી, આ વૃક્ષ જ્યારે મૂળના રૂપમાં હતું ત્યારે તે સમયે પણ તેનામાં અક્કડ હતી. મને જોઈને પણ તે નમ્યું નહીં. જે નાની વિચારસરણીવાળા લોકો હોય છે તેમનામાં મોટા થવા પર આ જ પ્રકારે અક્કડ આવી જાય છે. તે પોતાનાથી મોટા લોકોનું સન્માન કરવાનું ભૂલી જાય છે. તેમની અંદર નમ્રતાનો ભાવ રહેતો નથી. અને યાદ રાખજો, જે નમતા નથી તે બીજાને પણ નમાવી શકતા નથી. અક્કડની સાથે જે જીવે છે તે થોડા સમય માટે જીવિત રહી શકે છે.
આ વાતને હું બીજા એક ઉદાહરણ દ્વારા સમજાવું છું. હે દેવી, જેવી રીતે મોંની અંદર જીભ અને દાંત હોય છે. જીભ જ્યારે મનુષ્ય જન્મ લે છે ત્યારે પણ હોય છે અને મૃત્યુ પામે છે ત્યારે પણ હોય છે, અને દાંત જન્મ થયાને ઘણા દિવસો પછી આવે છે અને મૃત્યુના ઘણા સમય પહેલાં ઉખડી પણ જાય છે. બંનેમાં ફરક એટલો છે કે જીભની અંદર નમ્રતાનો ભાવ હોય છે, તે નમવાનું જાણે છે, એટલા માટે તેનું આયુષ્ય લાંબુ હોય છે. જ્યારે દાંતોની અંદર ફક્ત અક્કડ રહેલી હોય છે, એટલા માટે તે પાછળથી આવીને પણ પહેલાં ચાલ્યા જાય છે. એવી જ રીતે જે મનુષ્યની અંદર અક્કડ હોય છે તેમનું જીવન પણ સમય કરતાં પહેલાં નષ્ટ થઈ જાય છે. ભગવાન ભોલેનાથ કહે છે, હે દેવી પાર્વતી, આ વૃક્ષના મૂળને ઉખાડવામાં મારે સહેજ પણ મહેનત કરવી પડી નહીં. આ વૃક્ષ મોટું થઈને પોતાની જાતે જ મૂળ સહિત ઉખડી ગયું. આવી જ રીતે જે દુષ્ટ પ્રકારના લોકો હોય છે તે થોડા સમય માટે ધનવાન બની જાય છે, થોડા સમય માટે સુખી થઈ જાય છે અને વૈભવશાળી બની જાય છે, પરંતુ જે સમયે હું તેમને ધર્મ પર ચાલવાની તક આપું છું તે સમયે જો તે ન સુધર્યા, તેમનામાં કોઈ પણ પ્રકારનો સુધારો આવ્યો નહીં, તો હે દેવી પાર્વતી, જેવી રીતે આ વૃક્ષનો મૂળ સહિત નાશ થઈ ગયો તેવી જ રીતે તે પાપી મનુષ્યનો હું મૂળ સહિત વિનાશ કરી દઉં છું. હવે ભગવાન ભોલેનાથ દ્વારા આપવામાં આવેલો આ ઉપદેશ માતા પાર્વતીની સમજમાં આવી ગયો. માતા પાર્વતી કહેવા લાગ્યા, હે ભોલેનાથ, તમે તો ત્રણેય લોકના સ્વામી છો, તમે ધન્ય છો પ્રભુ, તમારી માયા ધન્ય છે, અમે તો તમારી આ માયાને સમજી શક્યા નહીં. મિત્રો, ભગવાન ભોલેનાથે માતા પાર્વતીજીને જણાવ્યું કે કેવી રીતે પાપી મનુષ્ય અંતમાં પોતાના મૂળ સહિત નાશ પામે છે. રાવણનું નામ પણ તમે સાંભળ્યું હશે. રાવણ કેટલો મોટો યોદ્ધા હતો, વિશ્વ વિજેતા બની ગયો હતો. તેણે ત્રણેય લોકને જીતી લીધા હતા. તે રાવણ પણ વધારે સમય સુધી જીવી ન શક્યો અને એક દિવસ તેનું મૃત્યુ થયું. કહેવાય છે કે તે રાવણના કુળમાં મંદોદરીને છોડીને બીજું કોઈ રડવાવાળું રહ્યું નહોતું. જે લોકો અહંકારથી ભરેલા હોય છે અને પોતાના અહંકારની સામે બીજા બધા લોકોને તુચ્છ સમજે છે, તેમને નુકસાન પહોંચાડે છે, બીજાનું દિલ દુભાવે છે કે પછી બીજાને કોઈ હાનિ પહોંચાડે છે, જે અત્યાચાર કરે છે, જે લોકો પાપ કરવાથી સહેજ પણ ડરતા નથી, જે પોતાનું કામ સારી રીતે પાર પાડવા માટે બીજાને નુકસાન પહોંચાડે છે, તેવા લોકો આ મનુષ્યની શ્રેણીમાં આવે છે. તેઓ થોડા સમય માટે તો સુખી રહી શકે છે, પરંતુ લાંબા સમયે અંતે દુઃખને પામે છે. જેવી રીતે આ વૃક્ષનો મૂળ સહિત નાશ થયો, જેવી રીતે આ વૃક્ષ મૂળ સહિત ઉખડીને જમીન પર પડી ગયું, કોઈએ પણ આ વૃક્ષનો નાશ કરવા માટે હાથ લગાવવો પડ્યો નહીં, તેવી જ રીતે તેવા પાપી મનુષ્યનો પોતાની જાતે જ વિનાશ થઈ જાય છે.
ભગવાન ભોલેનાથ કહેવા લાગ્યા, હે દેવી, જે ભગવાનના ભક્ત હોય છે, જે પોતાના ધર્મ પર ચાલે છે અને ધાર્મિક નિયમો મુજબ પોતાનું જીવન પસાર કરે છે, જે બીજાને દુઃખી કરતા નથી, જે બીજાના દુઃખથી દુઃખી થાય છે, તેવા મનુષ્યોનું, તેવા જીવોનું તો હું હંમેશા ધ્યાન રાખું છું. તમે જુઓ, આ જંગલમાં બીજા પણ ઘણા બધા વૃક્ષો છે જે હળીમળીને રહે છે. આ ભયંકર વાવાઝોડાનો વેગ તેમનું કાંઈ પણ બગાડી શક્યો નહીં. મિત્રો, ભગવાન ભોલેનાથની વાત સાંભળીને માતા પાર્વતી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભગવાન ભોલેનાથને કહેવા લાગ્યા કે હે ભોલેનાથ, હવે મારી સમજમાં સારી રીતે આવી ગયું છે કે પાપી લોકોના ઘરે દેવી લક્ષ્મી કેમ રહે છે. તમારી માયાનું કોઈ પાર પામી શકતું નથી. મિત્રો, આ પ્રકારે માતા પાર્વતીના પ્રશ્નનો જવાબ આપીને ભગવાન ભોલેનાથ માતા પાર્વતી સાથે કૈલાશ પર્વત પર પાછા પહોંચી જાય છે. તો મિત્રો, આ કહાની પરથી તમે શું શીખ્યા અને તમને આ કહાની કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.